ણા અને સમગ્ર રાજપૂત સંકલન સમિતિ તેમજ અનેક રાજપૂત સંસ્થાઓ દ્વારા જયારે મા આશાપુરાના આશીર્વાદ લઈ અને અત્યારે આખા ભારત દેશની અંદર જે આંદોલન ચાલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને સમગ્ર દેશમાં એક જ નારો છે કમલકા ભૂલ અમારી ભૂલ તેવો નારો સાથે આ ચારસો વારની વાતો કરે છે પરંતુ દોઢસોની બહાર નહીં નીકળી શકે એવી અમને અમારી સમાજ તેમજ સંપૂર્ણ અઢારે વરણની સમાજો પર અમને ભરોસો છે કારણ કે રાજપૂત સમાજ દરેકની બેન દીકરીઓ માટે હર હંમેશા બલિદાન બલિદાનો આપ્યા છે તો આ તો અમારી પોતાની અસ્મિતા અને ઇજસનો સવાલ છે તો અમારી સાથે દરેક સમાજો આજે પણ આપી અહીંયા જોયો હશે મુસ્લિમ સમાજ દલિત સમાજ ધ્રહ્મ સમાજ ચારણ સમાજ તેમજ અઢારે વરણના સમાજોના હજી તો આ બધા સામાજિક આગેવાનો આવ્યા હતા અમે ટૂંકી જેવી મેસેજ કાલથી જ જાહેરાત કરી હતી અને બધી સમાજો દ્વારા જે અમને આશીર્વાદ આપવામાં આવ્યા છે અને સમગ્ર ભારત દેશ અને કચ્છની સીટની વાત કરીએ તો એ પણ જંગી બહુમતીથી આવશે કારણ કે કચ્છની સીટ બહુ માર્જિનવાળી નથી વિધાનસભાના આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એ કંઈ મોટી વસ્તુ નથી અને સો ટકા કચ્છની સીટથી શરૂઆત થશે કચ્છથી કરી અને છે જમ્મુ કાશ્મીર સુધી ભારતીય જનતા પાર્ટીનું ક્યાં પણ લાંબો નિશાન નહીં રહે આજરોજ આશાપુરા માતાજીના સાનિધ્યમાં માતાના મઢ ખાતે કરણી સેનાના આમંત્રણને માન દઈ અને અડારે આલમ જ્યારે સર્વ સમાજ એકઠી થઈ છે એક જ નારો છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે કેન્દ્ર સરકારના લોકો એવા નેતાઓ જે ભાન ભૂલ્યા છે અભિમાનમાં એ ભૂલી ગયા છે કે સમાજોના અપમાન કરવા કેટલા છે આહવાન કર્યું છે કે આજે મધમાં ભાન ભૂલ્યા છે એમને ઘર ભેગા કરવાના છે કારણ કે ક્ષત્રિય સમાજની માતાઓ દીકરીઓ નથી આ સર્વે સમાજની માતાઓ દીકરીઓ છે ભારતભર આ અભિમાન છે અને આ ભારતભરની નારી અસ્મિતા છે આ કદાપી ચલાવ ચલાવી લેવામાં આવશે નહીં આજે ક્ષત્રિય સમાજ દલિત સમાજ તેમજ મુસ્લિમ સમાજ અને અન્ય ઘણી બધી સમાજો એકઠી થઈ અને ચોક્કસપણે ભાજપને ઝાકારો અને કોંગ્રેસને વોટ આપી અને એનો જે અભિમાન છે એમનો જે ગમન છે અને ચારસો પારની જે હવા છે એને તોડી પાડવાનો આજે અમે સંકલ્પ લીધો છે અને આજથી જે અહીંથી ધર્મરથ પ્રયાણ કરશે દસ દિવસ જેટલો કચ્છભરમાં આ ધર્મરથ ફરશે અને ધર્મરથને પણ મોટામાં મોટો આપણે સર્વે એને વધાવી લેવાનો છે અને આ લોકો જે મદમાં ભાન ભૂલી ચૂક્યા છે એમને ભાન અપાવી અને ઘર ભેગા કરવાના છે એટલે આજે સર્વે સમાજના લોકો સંકલ્પ લઈ અને આ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો સમય આવી ગયો છે મીટિંગમાં ગુજરાતના પ્રમુખશ્રી કચ્છના અને લખપત તાલુકાના ત્રણ સભાના પ્રમુખશ્રી હાજર આવ્યા હતા તમામ સમાજો મુસ્લિમ ગઢવી છત્રી સમાજ આજે જે મિટિંગ હતી રાજકીય તરની અને ન્યાયની મીટિંગ હતી જે કર્ણી સેના અને છત્રી સમાજને ભાજપ હવે તો રૂપાલા નહીં પણ ભાજપ તરફથી જે અન્યાય મળી રહ્યો છે કારણ કે બધું સહેન કરી લાય પણ જ્યારે પોતાની ઈજ્જત મહા દીકરીને ધર્મ પર આવે તે સહેન કરવું નથી અને સહેન કરીને મોટા મહાન પાપ છે તો આજે જે અહીંયા કરણી સેના મળી અને બધા ભેગા થયા હિન્દુ મુસ્લિમ તમામ સમાજો તો આજે મીટિંગના અમે તમામ સમાજો ને ભાજપ કોંગ્રેસ નહીં પણ જે કર્ણા સેના અને છત્રી સમાજને અન્ય થયો છે અને એનો મા દીકરી ઉપર જે રૂપાલા ન ભાવે તો પૂરી ભાજપ બોલી છે એટલો બી નહીં કાલે કીર્તસિંહ પટેલ પણ બોલ્યો છે હજી પદ્ધતિ એકવાર બોલાય તો ભૂલ કહેવાય અને વાર વાર બોલાય કે તો આદત કહે આ માટે ભાજપને આદત થઈ ગઈ છે બોલવાની તો અમે તન મને ધંશે કહીએ છીએ જે આજની મિટિંગ થઈ હતી તે મુસ્લિમ તમામ સમાજ કચ્છની મુસ્લિમ સમાજ આ કરણી સમાજ સાથે છે અને સત્ય છે અને અસત્ય ખોટો તો ભગવાન નથી અને હું અપીલ કરું છું કે અમે તો સાથે રહીશું નથી અમારો ધર્મ પણ છત્રી સમાજની અપીલ કરશું કે આગળ બોલ્યા છું ખાલી બોલો નહીં કરી બતાવજો અને છત્રી સમાજ અસ્તિત્વ આજે ગયો તો ક્યારે નહીં જય હિન્દ જય ભારત આજની સભા કચ્છ જિલ્લાના કરણી સેનાના નેતૃત્વ હેઠળ આશાપુરાના ધામથી ધર્મરથ જેને કહેવાય ક્ષત્રિયો પોતાના ધર્મનો બચાવ સમગ્ર સૃષ્ટિમાં અને દેશની અંદર અને સમગ્ર વિશ્વમાં જેને મોખરે કહેવાય એવી જ્ઞાતિ જેણે ધર્મની રક્ષા કરી હોય એવો ધર્મ રથ આજે શરૂ કરવામાં આવ્યો અને એ ધર્મ રથ એમના જ્ઞાતિ વિશે અને જેણે અપશબ્દો બોલ્યા એના એક સોમાન જેનો ભંગ થયો હોય એ સોમાનની રક્ષા કરવા માટે આજે એથી શરૂઆત કરવામાં આવી અહીં ઉપસ્થિત તમામે તમામ સમાજના હજાર જેટલા આગેવાનો અહીંયા સાથે ઉપસ્થિત રહ્યા અને એ આગેવાનોએ એક સંકલ્પ કર્યો છે કે આ દેશની અંદર જે આ હિટલર શાહીનો શાસન અને જે લોકો હિન્દુ ધર્મના નામે અને ભાઈચારામાં કોમી વેમન્સ ફેલાવવાના નામે જે સરકાર બની છે એ સરકારને ઉખેડી ફેંકવા આજે આશાપુરાણ અહીંયાથી સંકલ્પ લેવામાં આવ્યો છે સમગ્ર લખપત તાલુકાના અને કચ્છ જિલ્લાના તમામ જ્ઞાતિઓના આગેવાનો પ્રતિષ્ઠિત અગ્રેણીઓ તમામ સમાજના આગેવાનોએ એક ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે અને આ હિટલર શાહી અને જે લોકો આ ભારતની અંદર દમન ફેલાવવા માટે જે શરૂઆત કરી છે એ શરૂઆતના ત્રીસ વર્ષનો આજે એનો ત્રણ દાયકાનો અંત આવ્યો છે એ અંતની શરૂઆત કરવા આજે આ આશાપુરાના ધામથી અમે શરૂઆત કરી છે અને સમગ્ર લખપત તાલુકામાં પહેલેથી કોંગ્રેસ પક્ષનો અહીંયા જલવંતો વિજય થતો હોય છે પણ આજે એક એવો ખુશીનો દિવસ આવ્યો છે કે આખી ભાજપના જે ક્ષત્રિયો જે સોમાનભેર ભાજપની સાથે અને હિન્દુ ધર્મના નામે રક્ષક બન્યા હતા અને ભાજપને એમણે જ મજબૂત કરી હતી એ આજે ભાજપ છોડી અને કોંગ્રેસના નીતિશલાલને જીતાડવા માટે જ્યારે અહીંયા સંકલ્પ લેવા આવ્યો છે ત્યારે આનાથી વિશેષ કોઈ ખુશીની બાબત ન હોઈ શકે અને આખા એ દેશમાં ક્ષત્રિયો શું કરી શકે છે એ અહીંથી આજ સાબિત થવાનું છે